અમુક સિક્રેટ ટ્રીક વડે બનાવેલા આ કઢી પુલાવ લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવા 100% પરફેક્ટ, ફ્લેવરફુલ અને ટેસ્ટી જ બનશે. કેમ છો મિત્રો? આજે હું લઈને આવી છું કઢી પુલાવની રેસીપી. દરેક ગુજરાતીના ઘરે કઢી તો અવારનવાર બનતી જ હોય છે, પરંતુ લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી ખાટી મીઠી કઢીનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો આજે આપણે રસોઈયા બનાવે તેવી પરફેક્ટ અને ખાટી મીઠી કઢી બનાવીશું અને તેની સાથે એકદમ છૂટા છૂટા દાણાવાળો અને ટેસ્ટી પુલાવ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. કઢી બનાવવા મેં અહીં 1 કપ ફ્રેશ દહીં લીધું છે, તેને બાઉલમાં એડ કરી દઈએ. હવે 1 કપ દહીં સાથે 1/4 કપ બેસન લીધું છે, જે અંદાજે 4 મોટી ચમચી જેટલું છે. તેને આપણે દહીંમાં એડ કરી દઈશું. તો કઢીને એકદમ પરફેક્ટ બનાવવા માટેનું આ એકદમ સહેલું માપ છે. તમે જેટલું દહીં લીધું હોય તેનાથી ચોથા ભાગનું બેસન લેવાનું. હવે વિસ્કરની મદદથી બેસન અને દહીંને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીં બ્લેન્ડર કે રવૈયાનો ઉપયોગ પણ કરી શકો છો. 2થી 3 મિનિટમાં જ બેસન અને દહીં સારી રીતે મિક્સ થઈ ગયા છે અને તેની એકદમ થીક એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે 1 કપ દહીં સામે 3 કપ જેટલું પાણી એડ કરવાનું છે. અહીં મેં હમણાં 1.5 કપ પાણી જ એડ કર્યું છે, બાકીનું પાણી આપણે પાછળથી એડ કરીશું. હવે પાણીને પેસ્ટ જોડે સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિશ્રણમાં કોઈપણ જાતનો મસાલો એડ કર્યા વગર જ આપણે તેને કઢી બનાવવા લઈ લઈશું. અહીં મેં મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈને ગરમ થવા માટે મૂકી છે. કઢાઈ હળવી ગરમ થાય એટલે તેમાં 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘી બળે નહીં તે માટે 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે કઢી બનાવવા એકલા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી હળવું ગરમ થાય એટલે તેમાં 2 તમાલપત્ર, 1 ચક્રફૂલ, 1 ઇંચ જેટલો તજનો ટુકડો, 2 સૂકા લાલ મરચાં, 3 નંગ જેટલા લવિંગ, 4થી 5 કાળા મરી, 1 નંગ આખી ઇલાયચી, અડધી ચમચી રઈ અને અડધી ચમચી સૂકી મેથીના દાણા એડ કરી બધી જ વસ્તુને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર સારી રીતે શેકી લઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે, જેથી આપણો મસાલો બળી ના જાય. મસાલો જેટલો સારી રીતે શેકાશે તેટલી જ સરસ મસાલાની ફ્લેવર કઢીમાં આવશે. મસાલો બરોબર શેકાઈને રાઈના દાણા ફૂટવા લાગે ત્યારબાદ તેમાં અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી તેને વઘાર જોડે મિક્સ કરી લઈશું. જીરું બળી ના જાય માટે આપણે તેને પાછળથી જ એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં 10થી 12 નંગ મીઠા લીમડાના પાન, લીલા મરચાંની પેસ્ટ અને આદુની પેસ્ટ ઉમેરીને મસાલા જોડે તેને પણ શેકી લઈશું. સફેદ કઢીમાં તીખાશ માટે લીલા મરચાંનો જ ઉપયોગ થાય છે, તો લીલા મરચાંની તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી રાખી શકો છો. આદુ મરચાંની પેસ્ટ સારી રીતે શેકાઈ જાય ત્યારબાદ બેસન અને દહીંના મિશ્રણને આ રીતે વિસ્કરની મદદથી થોડું હલાવીને કઢાઈમાં એડ કરી દઈશું.
હવે આપણે આગળ 1.5 કપ જેટલું પાણી એડ કર્યું હતું, તો બાકીનું 1.5 કપ જેટલું પાણી હવે એડ કરી લઈશું. 1 કપ દહીં સામે 3 કપ જેટલું પાણી એડ કરવાથી આપણી કઢી એકદમ પરફેક્ટ થિકનેસવાળી બને છે. હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કઢીને સતત હલાવતા જવાનું છે. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે તેમની કઢી વઘાર કર્યા પછી ફાટી જતી હોય છે, પરંતુ મેં બતાવેલી ટ્રીકને ધ્યાનમાં રાખીને કઢી બનાવશો તો તમારી કઢી ક્યારેય નહીં ફાટે. હવે આ કઢીમાં ઉભરો આવે ત્યાં સુધી તેને હલાવતા જઈ કૂક કરવાની છે. એક ઉભરો આવ્યા બાદ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને સાથે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરી લઈશું. તમારે કઢીને એકદમ સફેદ ના બનાવવી હોય તો આ સમયે થોડો હળદર પાવડર પણ એડ કરી શકો છો. હવે કઢીમાં ગળપણ આપવા માટે આપણે તેમાં ગોળ એડ કરશું. અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, જેથી ગોળનો કલર થોડો ડાર્ક છે. ગોળ ઉમેર્યા બાદ તેને કઢીમાં ઝડપથી મેલ્ટ કરવા માટે થોડીવાર આ રીતે કઢીને હલાવતા રહીશું. કઢીમાં એક ઉભરો આવે ત્યારબાદ જ મીઠું અને ગોળ ઉમેરવાથી કઢી ક્યારેય નહીં ફાટે. જો તમારી કઢી ફાટી જતી હોય તો આ ટ્રીકનો ઉપયોગ એકવાર ચોક્કસથી કરી જોજો. સફેદ કઢી ખાટી મીઠી હોય તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, પરંતુ તમને કઢીમાં જે રીતનું ગળપણ પસંદ હોય તે રીતે ગોળનું પ્રમાણ વધુ કે ઓછું રાખી શકો છો. કઢીમાં દેશી ગોળ ઉમેરવાથી ઘણીવાર કઢીનો કલર બદલાઈ જતો હોય છે, તો તમે તેની જગ્યાએ સફેદ ગોળ કે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમને કઢીનો સ્વાદ વધુ સ્પાઇસી જોઈતો હોય તો આ સમયે અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરી દેવો. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર કઢીને 5 મિનિટ માટે ઉકળવા દઈશું. આપણી કઢી જેટલી સરસ રીતે ઉકળશે તેટલો જ તેનો સ્વાદ પરફેક્ટ આવશે. કઢીને બરોબર ઉકાળવાથી તેમાં બેસનનો કાચો સ્વાદ બિલકુલ નથી રહેતો અને મસાલાની ફ્લેવર તેમાં ભળવાથી તે એકદમ ટેસ્ટી બને છે. 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણી કઢી સરસ રીતે ઉકળીને એકદમ પરફેક્ટ બની ગઈ છે. જો આ સમયે તમને કઢી વધુ થીક લાગતી હોય તો તેમાં થોડું ગરમ પાણી એડ કરી લેજો અને જો વધુ પાતળી લાગતી હોય તો 1 ચમચી બેસનને પાણીમાં મેલ્ટ કરી કઢીમાં એડ કરી દેજો, જેથી તમારી કઢી આ રીતની પરફેક્ટ બની જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી કઢીમાં લીલા કોથમીરના પાન એડ કરી દઈશું. હવે કઢી જોડે ખાવા માટેનો એકદમ ટેસ્ટી પુલાવ તૈયાર કરી લઈએ. એકદમ ફ્લેવરફુલ પુલાવ બનાવવા માટે અહીં મેં 1 કપ જેટલા બાસમતી ચોખા લીધા છે, જે વજનમાં અંદાજે 150 ગ્રામ જેટલા છે. પુલાવ બનાવવા માટે આ રીતના જૂના ચોખાનો જ ઉપયોગ કરવાનો, જેથી પુલાવ એકદમ ખીલેલો અને છૂટો છૂટો બનશે. જો નવા ચોખાનો ઉપયોગ કરીને પુલાવ બનાવશો તો પુલાવ બહુ જ સ્ટીકી બનશે. હવે આ ચોખાને બાઉલમાં એડ કરી તેને 2થી 3 વાર સારી રીતે ધોઈ લઈશું.
ચોખા સારી રીતે ધોવાઈ જાય એટલે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી ચોખા સારી રીતે પલળી જાય. 20 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા ચોખા સારી રીતે પલળી ગયા છે. તો હવે એમાં રહેલું બધું જ પાણી આપણે કાઢી લઈશું. તમે ચોખાને કોઈપણ કાણાવાળા વાસણમાં કે આ રીતની ચાળણીમાં રાખી શકો છો, જેથી ચોખામાં રહેલું બધું જ પાણી નીકળીને ચોખા એકદમ ડ્રાય બની જશે. હવે આપણે એક વાસણમાં 3થી 4 મોટી ચમચી જેટલું ઘી લઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ઘી હળવું ગરમ થાય એટલે તેમાં થોડા કાજુના પીસ અને સૂકી દ્રાક્ષના પીસ રોસ્ટ કરી લઈશું. અહીં તમને ગમતું અન્ય ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો અને જો તમારી જોડે ડ્રાયફ્રૂટ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે કાજુનો હલકો ગોલ્ડન કલર આવે એટલા શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી કાજુ અને દ્રાક્ષને ડીશમાં કાઢી લઈશું. હવે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખી આપણે કાજુ શેક્યા હતા તે જ ઘીમાં એક મોટી ચમચી તેલ એડ કરશું. તમે પુલાવ બનાવવા માટે એકલા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તેલ એડ કરવાથી પુલાવમાં એકદમ સરસ શાઇન આવશે અને ઘીના લીધે પુલાવમાં ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે તેમાં 1 ઇંચ જેટલો તજનો ટુકડો, એક તમાલપત્ર, એક ચક્રફૂલ, એક નંગ આખી ઇલાયચી, 2 લવિંગ, 2થી 3 કાળા મરી, 1 ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી બધા જ મસાલાને સારી રીતે સાંતળી લઈશું. અહીં આપણા મસાલા બળી ના જાય તે માટે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને જ મસાલાને શેકી લેવાના છે. મસાલા સારી રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં થોડા વેજીટેબલ્સ એડ કરશું. અહીં મેં એક ઝીણી સમારેલી ડુંગળી, થોડા બટાકાના પીસ, થોડા ફ્રેશ વટાણા, થોડા ગાજરના પીસ અને તીખાશ માટે 2 લીલા મરચાંને આ રીતે ઊભા કટ કરીને લીધા છે. હવે સૌપ્રથમ ડુંગળીને કડાઈમાં એડ કરી તેને થોડીવાર માટે સાંતળી લઈશું. ડુંગળી શેકાઈને તેનો કલર થોડો બદલાવા લાગે ત્યાં સુધી તેને સતત હલાવતા જઈને શેકી લેવાની. ત્યારબાદ તેમાં બટાકાના પીસ એડ કરશું. હવે આ બંને વસ્તુને મીડિયમ ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ માટે સાંતળી લઈશું. હવે તેમાં લીલા વટાણા એડ કરશું. અહીં મેં ફ્રેશ વટાણાના દાણાનો જ ઉપયોગ કર્યો છે. તમે ફ્રોઝન કરેલા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગાજરના પીસ એડ કરશું અને લીલા મરચાંના પીસ પણ ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીં તમને ગમતા અન્ય શાકભાજીને પણ તમે એડ કરી શકો છો અને જો તમારી જોડે લીલા શાકભાજી અવેલેબલ ના હોય તો માત્ર ડુંગળી અને બટાકાના પીસ ઉમેરીને પણ પુલાવ બનાવી શકો છો. તમારો પુલાવ સરસ જ બનશે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને શાકભાજીનો કલર જળવાઈ રહે તે માટે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું. હવે પુલાવને થોડો કલરફુલ બનાવવા તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીશું અને તેને એડ કરેલા શાકભાજી જોડે મિક્સ કરી લઈશું. જો તમારે એકદમ સફેદ પુલાવ બનાવવો હોય તો તમે હળદર પાવડરને સ્કીપ કરી દેજો. હવે ઢાંકણ ઢાંકીને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર બધા જ શાકભાજીને અધકચરા કૂક કરી લઈશું.
2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણું શાકભાજી સારી રીતે શેકાઈને સોફ્ટ થવા લાગ્યું છે. તો હવે તેમાં કેપ્સિકમના પીસ એડ કરી દઈશું. કેપ્સિકમને આપણે આ રીતે પાછળથી જ એડ કરવાના છે. જો તમે પહેલેથી જ બધા શાકભાજી જોડે કેપ્સિકમને એડ કરી દેશો તો કેપ્સિકમ એકદમ ઝડપથી કૂક થઈ જતું હોવાથી તે ગળી જશે અને તેના પીસ પુલાવમાં બરોબર નહીં દેખાય. હવે આપણે ટામેટાના પીસ એડ કરી દઈશું. ટામેટા આ રીતના એકદમ પાક્કા અને લાલ હોય તેવા જ લેવાના. પાક્કા ટામેટાનો ખાટો મીઠો સ્વાદ પુલાવને ખૂબ જ ટેસ્ટી બનાવે છે. હવે બધી જ વસ્તુ બરોબર મિક્સ થઈ જાય એટલે આપણે જે ચોખા ધોઈને કોરા કરવા મૂક્યા હતા તે બધા જ ચોખા કઢાઈમાં એડ કરી શાકભાજી જોડે બરોબર મિક્સ કરી લઈશું. અહીં શાકભાજીમાં રહેલું મસાલાની ફ્લેવરવાળું ઘી અને તેલનું મિશ્રણ ચોખા પર કોટ થવાથી ચોખા એકદમ જ સરસ શાઇનવાળા બની જશે અને પુલાવ એકદમ છૂટો છૂટો બનશે. જો પુલાવ એકદમ છૂટો છૂટો અને ખીલેલો જોઈતો હોય તો ચોખા એડ કરતી વખતે તેમાં પાણીનો ભાગ બિલકુલ ના હોય તે વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું. હવે જો તમારે પુલાવને વધુ સ્પાઇસી બનાવવો હોય તો આ સમયે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર પુલાવમાં એડ કરી દેવાનો. અહીં વઘારમાં આખા ગરમ મસાલાનો ઉપયોગ કર્યો હોવાથી ગરમ મસાલા પાવડરનો ઉપયોગ મેં નથી કર્યો. હવે આપણે જે કપના માપથી ચોખા લીધા હતા તે જ કપના માપથી 2 કપ પાણી એડ કરશું. પુલાવને એકદમ ખીલેલો અને છૂટો છૂટો બનાવવા માટેનું આ એકદમ પરફેક્ટ માપ છે. જે વાસણના માપથી ચોખા લીધા હોય તેનાથી ડબલ પાણી લેવાનું. હવે ચોખાના ભાગનું થોડું મીઠું એડ કરી લઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર પુલાવને કૂક થવા દઈશું. એકદમ પરફેક્ટ પુલાવ બનાવવા માટે તેને ઢાંકણ ઢાંક્યા વગર જ 50% જેટલો કૂક થવા દેવાનો છે. વચ્ચે વચ્ચે ચેક કરતા જઈ ચોખાનો દાણો 50% જેટલો કૂક થયેલો લાગે એટલે ઢાંકણ ઢાંકી મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એને 5 મિનિટ માટે કૂક કરી લઈશું. 5 મિનિટ બાદ ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપનો પુલાવ એકદમ જ સરસ કૂક થઈ ગયો છે ને શાકભાજીને લીધે તે એકદમ કલરફુલ દેખાય છે. તમે જોઈ શકો છો કે એમાં પાણીનો ભાગ પણ બિલકુલ નથી. અહીં ચોખા પર ભેજનું પ્રમાણ તમને હમણાં જોવા મળશે, પરંતુ જેમ પુલાવ ઠરવા લાગશે તે પુલાવનો દાણો એકદમ ડ્રાય અને છૂટો છૂટો બનશે. તો ખૂબ જ ઓછી મહેનતમાં આપણો પુલાવ એકદમ ખીલેલો તૈયાર થયો છે. તો હવે આ સમયે શેકેલા કાજુ અને સૂકી દ્રાક્ષના પીસને તેમાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને 2 મિનિટનો રેસ્ટ આપીશું. આપણો પુલાવ પણ તૈયાર થઈ ગયો છે. તો હવે કઢી અને પુલાવને સર્વ કરી લઈશું. તમે કઢી પુલાવ તો ઘણીવાર બનાવ્યા હશે, પરંતુ મેં બતાવેલી અમુક ટ્રીકને ધ્યાનમાં રાખીને એકવાર આ રીતે કઢી પુલાવ ચોક્કસથી બનાવી જોજો. તમારો કઢી પુલાવ એકદમ પરફેક્ટ જ બનશે.
હવે લીલા કોથમીરના પાન વડે કઢી પુલાવને ગાર્નિશ કરી લઈએ. તો બન્યા છે ને લગ્ન પ્રસંગમાં રસોઈયા બનાવે તેવી ખાટી મીઠી ટેસ્ટી કઢી ને સાથે એકદમ ફ્લેવરફુલ અને ખીલેલો પુલાવ.
હવે જ્યારે પણ લગ્ન પ્રસંગ જેવા કઢી પુલાવ ખાવાનું મન થાય ત્યારે મેં બતાવેલી અમુક ટ્રીકને ધ્યાનમાં રાખીને ખાટી મીઠી કઢી અને ટેસ્ટી પુલાવને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.